તો મિત્રો, આજે આપણે એક નવો જે આપણે કહેવાય તો ટોપિક ઉપર છે ચર્ચા કરવાના છીએ મનોવિજ્ઞાનના સંદર્ભમાં, તે ધોરણ બાર, બરોબર, Psychology In Education આપણે યુટ્યુબ ચેનલ. ત્યાર પછી એમાં જ આપણે જોઈએ તો કે ધોરણ બાર આર્ટ્સ મનોવિજ્ઞાન, પ્રથમ પ્રકરણની વાત કરશું આપણે, સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ. એમાં હવે પછી આપણે જે ટોપિક ભણવાના છીએ તે ધ્યાનના ઘટકો કે નિર્ધારકો વિશે એ એ માહિતી તેમજ સમજ છે તે આપણે મેળવવાના છીએ. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈશું કે ધ્યાનના ઘટકો કે નિર્ધારકો. તો મુખ્યત્વે આપણે ધ્યાનના ઘટકો કે નિર્ધારકો છે તે બે ભાગ અથવા તો ભાગોમાં છે તે વિભાજિત કરવામાં આવેલા છે. એક છે વસ્તુલક્ષી કે બાહ્ય ઘટક કે બાહ્ય નિર્ધારકો, અને બીજું છે વ્યક્તિલક્ષી કે આંતરિક નિર્ધારકો તરીકે. આ બે ભાગોમાં છે એ ડિવાઈડ કરવામાં આવેલા છે. તો આપણે જોઈએ કે ભાઈ ધ્યાનના જે ઘટકો છે, આમ તો આપણે કોઈ પણ જે આપણી બાહ્ય પરિસ્થિતિ હોય, વસ્તુ, વ્યક્તિ, ઘટના કે પરિસ્થિતિ, બરોબર, એને જોવા માટે આપણું ધ્યાન ક્યારેક કોઈ એક વસ્તુ ઉપર ટકતું હોતું નથી. ક્યાંક તો અથવા બીજી વસ્તુ ઉપર ધ્યાન છે જતું રહેતું હોય છે, અથવા તો એ વસ્તુથી ત્રીજી વસ્તુ ઉપર છે તે ધ્યાન જતું રહે છે. તો આની પાછળના જે મહત્વના કહેવાય રહસ્યમય ઘટકો અથવા તો નિર્ધારકો અથવા તો કેવા પ્રકારના પરિબળો છે તે ભાગ ભજવે છે, એના વિશે આપણે આજે ચર્ચા કરવાની છે. અને એવું શા માટે થાય છે એની પાછળ જે આપણે વાત કરીએ તો કે આ બે ઘટકો છે એ મહત્વના ઘટકો છે. તો આ ઘટકોને આપણે સવિસ્તારપૂર્વક સમજૂતી મેળવવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ આપણે જોઈએ વસ્તુલક્ષી નિર્ધારકો. તો વસ્તુલક્ષી નિર્ધારકોની આપણે વાત કરતા એવું કહી શકાય કે ભાઈ, બરોબર, તો કે વસ્તુલક્ષી નિર્ધારકો, વસ્તુલક્ષી નિર્ધારકોમાં આપણે કે ભાઈ કોઈ પણ એની વ્યાખ્યા એવી કરી શકાય, કોઈ પણ વસ્તુ કે પદાર્થના રંગ, કદ કે આકાર સાથે સંકળાયેલા ઘટકોને વસ્તુલક્ષી નિર્ધારકો કે ઘટકો કહેવામાં આવે છે. જસ્ટ ફોર એક્ઝામ્પલ કે કોઈ વસ્તુ, કોઈ પણ પ્રકારનો પદાર્થ એને આપણે જોતા હોઈએ છીએ, બરોબર, એને આપણે નિહાળતા હોઈએ છીએ, તો એ એને એને જોવા માટે આપણે ક્યારે એના તરફ આકર્ષાતા હોઈએ છીએ, કાં તો એના કદના આધારે. જસ્ટ ફોર એક્ઝામ્પલ, બે વ્યક્તિ ચાલી આવે છે, બરોબર, તો વિષમતાનું આપણે ઉદાહરણ લઈ શકાય, વિરોધાભાસી, બરોબર. તો કે એક વ્યક્તિ છે એ, બરોબર, આમ ઉંમર આમ એવું લાગે છે કે બંનેની આમ સરખી જ છે, પરંતુ કદની દ્રષ્ટિએ આપણે હાઇટની દ્રષ્ટિએ જોઈએ, બરોબર, એક્ઝામ્પલ ફોર કદની, બરોબર, એની હાઇટની દ્રષ્ટિએ જો આપણે જોવા જઈએ તો એક જે ભાઈ છે એની હાઇટ છે ત્રણ, સાડા ત્રણ અથવા તો ચાર ફૂટ છે, અને એક ભાઈ છે એની જે હાઇટ છે છ, બરોબર, સાડા પાંચ છ ફૂટનો છે. તો આપણને સ્પષ્ટ દેખાશે, બરોબર, આપણું ધ્યાન તરત જ એ તરફ જતું હોય છે. તો આ વિષમતાનું એક ઉદાહરણ કહી શકાય. આવા જ વસ્તુલક્ષી નિર્ધારકો અલગ અલગ હોઈ શકે છે. તેમજ રંગીન, તમે જોઈશો કે ભાઈ રંગીન બાબત છે આપણું ધ્યાન તરત જ ખેંચશે, બરોબર. આપણે દાખલા તરીકે કોઈ એર શો થતો હોય ને વ્હાઇટ જે પાછળ જે આપણે કહેવાય ને કે ધુમાડો, અને એની જગ્યાએ કોઈ રંગીન ધુમાડો હોય તો આપણું ધ્યાન એ તરત ખેંચતું હોય છે. એવી જ રીતે આકારના સંદર્ભમાં પણ લઈ શક આપણે એક્ઝામ્પલ આપી શકીએ કે કોઈ પણ વસ્તુ હોય તો જે નાની વસ્તુ હોય એની કરતાં જે મોટી વસ્તુ હોય એ આપણું ધ્યાન એ એ ઝડપથી અને સરળતાથી ખેંચી લેતું હોય છે. એટલે તો એવા ઘટકોને કે જે પદાર્થો કે વસ્તુ હોય જે રંગ, કદ કે આકાર સાથે સંકળાયેલા ઘટકોને વસ્તુલક્ષી નિર્ધારકો કે ઘટકો તરીકે ઓળખી શકાય છે. ત્યાર પછી આપણે આ જે વસ્તુલક્ષી નિર્ધારકો છે એને આપણે ક્રમબદ્ધ રીતે એક પછી એક માહિતી મેળવીશું. તો કે વસ્તુલક્ષી નિર્ધારકોમાં સૌ પ્રથમ અથવા તો પહેલું જે ઘટક છે એની વાત કરીએ તો કે ઉદ્દીપકની તીવ્રતા. કયું ઘટક છે? ઉદ્દીપકની તીવ્રતા. અહીં તમે જોઈ શકો કે ઓછી તીવ્રતાવાળા ઉદ્દીપકોની તુલનામાં વધુ તીવ્ર ઉદ્દીપકો તરત જ ધ્યાન ખેંચે છે, બરોબર. અહીંયા આપણને વાત કરીએ કે દાખલા તરીકે મકાનમાંના ડોરબેલના અવાજ કરતાં એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સનો સતત અને ઊંચી તીવ્રતાવાળો અવાજ સૌનું ધ્યાન ખેંચે છે. અહીં અવાજના સંદર્ભમાં આપણને કીધું હોય, બરોબર. એવું નથી ઉદ્દીપકની તીવ્રતા એટલે એવું નથી કે ભાઈ આપણે એમ્બ્યુલન્સ અથવા તો ડોરબેલના જ સંદર્ભમાં લઈ શકાય, બરોબર. અથવા તો કોઈ વસ્તુ છે એ કોઈ ઉપરથી નીચે પટકાય તો આપણો તરત જ ધ્યાન ખેંચાશે, બરોબર. અથવા તો કોઈ બોમ્બ વિસ્ફોટ થયો છે તો એ છે આપણું તરત છે એ ઉદ્દીપકની તીવ્રતા ખૂબ વધારે, એના કારણે જે એનાથી નિમ્ન ઉદ્દીપકનું તીવ્રતા ધરાવનાર જે છે એનાથી કહેવાય ને કે વધારે ઉદ્દીપકની તીવ્રતા ધરાવે છે તો એનું એ એ તરફ ધ્યાન છે તે આપણું ઝડપથી અને સરળતાથી જતું હોય છે. એ જ રીતે આપણને વાત કરીએ કે તીવ્રતાના સંદર્ભમાં તમને કદાચ કોઈને પણ કહેવાય ને કે શોર્ટનો પણ અનુભવ થયો હશે, બરોબર, કે આપણે શોર્ટ લાગવો, આપણે કહેતા શોર્ટ લાગવો સામાન્ય ભાષામાં. એ જ રીતે અહીં બલ્બનું આપણને ઉદાહરણ આપ્યું છે, બરોબર. અર્થિંગ લાગવો અને શોર્ટ લાગવો બંને અલગ અલગ વસ્તુ. તમને ખ્યાલ છે કે અર્થિંગ લાગવામાં આપણે એટલું બધું કહેવાય ને આપણા શરીરને કોઈ પણ પ્રકારનું એટલું ડેમેજ નથી થતું, માત્ર આમ કહેવાય ને આમ ઝંઝનાટી થાય આપણા શરીરમાં. પરંતુ તમે જોઈ શકો બસો ચાલીસ વોલ્ટ હોય અથવા તો પાંચસો વોલ્ટ હોય કે એક હજાર વોલ્ટ હોય, બરોબર, તો એ એ વસ્તુ હોય એ આપણા શરીરને બની શકે કે હાઈ હાઈ લેવલે નુકસાન પહોંચાડી શકે. તો એ ઉદ્દીપકની તીવ્રતાના સંદર્ભમાં જ કહી શકાય. આ સાથે જ આ એક્ઝામ્પલ આપ્યું છે કે તે રીતે વીજળીના ચાલીસ વોલ્ટના બલ્બના પ્રકાશને આપણે બદલે પાંચસો વોલ્ટનો જે બલ્બ છે એ પ્રકાશની તીવ્રતાને કારણે વધુ ધ્યાન આપણું ક્યાં જશે? તો પાંચસો વોલ્ટનો જે બલ્બ છે એની તરફ જ આપણું ધ્યાન છે તે જતું હોય છે. ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ તો કે આગળનું જે વાત કરીએ કે વસ્તુલક્ષી ઘટકમાં બીજા નંબરમાં, બરોબર, તો કે ઉદ્દીપકનું કદ, બરોબર. શું વાત કરી છે? ઉદ્દીપકનું કદ. હમણાં જ મેં તમને કદના આધારે એક એક્ઝામ્પલ આપ્યું, બરોબર. બે ભાઈઓ હોય, એ ભાઈઓમાં નાના મોટે હોય, બરોબર, હાઇટમાં, તો એના કારણે છે આપણું ધ્યાન છે તરત એ એ એ બે ભાઈ ઉપર જતું રહેતું હોય છે. આ સાથે જ નાના કદના પદાર્થ કરતાં મોટા કદના પદાર્થ કે વસ્તુ ત્વરિત આપણને ધ્યાન ખેંચતી સ્વૈચ્છિક, સ્વાભાવિક છે. જેમ કે પતંગ વેચતી દુકાને વિશાળ કદનો પતંગ અને દવાની દુકાને લટકાવેલી મોટા કદની કેપ્સ્યુલ સૌનું ધ્યાન ખેંચે છે. જોકે હાલ આ પ્રકારની આપણે કેપ્સ્યુલ કે એવું કંઈ જોવા નથી મળતું, પરંતુ હા, તમે જોઈશો કે ભાઈ કોઈ જગ્યાએ હોય પંચર કરવાનું હોય કે આ તે, તો એ જગ્યાએ તમે ટાયરનો ઢગલો જોઈશો, બરોબર, અથવા તો એક એક ઉપર એક ટાયરના જે ખડકલા કરી દેવામાં આવેલા, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે ભાઈ આ જગ્યાએ આ પ્રકારની દુકાન છે તે આવેલી છે. પ્લસ આ સિવાય પણ બૂટનું ઉદાહરણ લઈ શકાય, બરોબર. બૂટ ચપ્પલની દુકાન હોય તો ત્યાં પણ આપણને છે મોટા કદમાં છે બૂટ છે બહાર લટકાવવામાં આવેલો હોય. પ્લસ આપણે જોતા હોય છે કે મોબાઈલ છે, મોબાઈલનું ખૂબ મોટું સ્વરૂપ દર્શાવતો ઇમેજ અથવા તો એ કહેવાય ને એનો ડેમો આપણે ફોન છે એ બહાર કહેવાય ને મોબાઈલની દુકાને પણ લટકાવેલો હોય છે, તો આપણને ખ્યાલ આવે કે ઉદ્દીપકનું કદ ખૂબ મોટું છે, એના કારણે આપણું ધ્યાન છે એ તરત જ જતું રહેતું હોય છે. આ સાથે જ આપણે આગળના જે ઘટક વિશે આપણે વાત કરીએ તો કે ઉદ્દીપકની વિષમતા. ઉદ્દીપકો પરસ્પર સમાન હોય અને તેના કરતાં વિરોધાભાસી હશે તો તે જલ્દીથી પાછા સૌનું ધ્યાન ખેંચશે. આ કીધું હોય કે આફ્રિકાના જે કંઈ હબસી સાથે જતી ગોરી સ્ત્રી બધાના ધ્યાનનું આકર્ષણ એ બને છે. વિરોધાભાસ, વિષમતા મીન્સ કે વિરોધાભાસ, કે સફેદ, બરોબર, એક બાજુ સફેદ એક બાજુ બ્લેક, એ રીતે આપણે કમ્બાઇનેશન કરીએ તો વિરોધાભાસને આપણે એક્ઝામ્પલ લઈ શકાય, બરોબર. એવી જ રીતે કોઈ વ્યક્તિ હોય, મેં તમને હાઇટનું પણ એ ઉદાહરણ આપ્યું, આ સાથે જ વિરોધાભાસમાં આપણે અન્ય ઉદાહરણો પણ લઈ શકાય છીએ. ત્યાર પછી આપણે જો વાત કરવા જઈએ તો કે આગળનું જે બરોબર નિર્ધારક કે ઘટક છે તો એની વાત કરીએ તો મિત્રો એમાં ઉદ્દીપકની ગતિશીલતા આવે છે, બરોબર. ઉદ્દીપકની ગતિશીલતા શું છે? તમે જોતા હો છો કે એ કોઈ એક ઉદ્દીપક હોય એક જ જગ્યા ઉપર છે, પરંતુ એનું કહેવાય ને એ જગ્યા ઉપરથી અન્ય જગ્યા પર છે એનું સ્થળાંતરણ થતું હોય છે, બરોબર. તો કે સ્થિર પદાર્થ કરતાં ગતિશીલ પદાર્થ એ જલ્દીથી લોકોનું ધ્યાન આકર્ષે, બરોબર. આપણે કહેતા હોય કે ક્યારેક એવું પણ હોય છે, ફોટો હોય તો ફોટોમાં રનિંગ દર્શાવતું કોઈ ચિત્ર હોય તો આપણું તરત જ ધ્યાન ખેંચશે કે ભાઈ ક્યાંક દોડી રહ્યો છે, કાંઈક એડવર્ટાઇઝમેન્ટ કરી રહ્યો છે, કાંઈક અલગ ભાવો છે અથવા તો ક્યાંક એના ક્રિયાત્મક લક્ષણો એ આપણને દેખાઈ રહ્યા છે. તો ઉદ્દીપકની ગતિશીલતા એ આપણું ધ્યાન છે એ એ વસ્તુલક્ષી ઘટકના સંદર્ભમાં આપણે કહી શકાય. જેમ કે સ્થિર ઉભેલા વાહનની તુલનાએ ગતિશીલ વાહન અને ડાળ પર બેઠેલા પક્ષી કરતાં ઉડતું પક્ષી કે આકાશમાં ઉડતું વિમાન તરત જ ધ્યાન છે એ આપણું ખેંચતું હોય છે અથવા તો આકર્ષતું હોય છે, બરોબર. આ એક્ઝામ્પલ પણ મેં તમને આપેલા. આ સાથે જ આગળના જે આપણે ઘટકની વાત કરીએ તો કે ઉદ્દીપકમાં પરિવર્તન. શું વાત કરીએ કે ઉદ્દીપકમાં પરિવર્તન કે પરિસ્થિતિમાં અચાનક આવતો ફેરફાર ધ્યાન આકર્ષવામાં અગત્યનો ભાગ ભજવે છે. દાખલા તરીકે દરરોજ મોડી આવતી વ્યક્તિ કે ટ્રેન ક્યારેક સમયસર કે સમય કરતાં વહેલી આવે તો તે બધાનું ધ્યાન આકર્ષે છે. વધારે આપણે કહેવાય ને કે હવા ફેંકતો અને ફરતો પંખો છે અચાનક બંધ થઈ જાય તો પણ તરત જ આ બધાનું ધ્યાન છે એ તરફ કા એ એ કહેવું હોય તો કે અચાનક જ વાત કરીએ ને શું કે જે પરિસ્થિતિ એ પરિસ્થિતિની અચાનક વિરોધાભાસ અથવા તો એમાં નહિવત કાર્ય જોવા મળતું હોય તેવું ઉદ્દીપક અથવા તો ખૂબ વધારે એ કાર્યમાં છે વધારો થવા થતો જોવા મળે તો એ ઉદ્દીપક છે આપણું ધ્યાન છે સરળતાથી અને ઝડપથી છે આપણું ધ્યાન છે ખેંચી લેતું હોય છે. આ સાથે જ આગળના જે બરોબર ઘટકો વિશે વાત કરીએ તો કે ઉદ્દીપકમાં નવીનતા. શું વાત કરીએ કે ભાઈ સર્વસામાન્ય સ્થિતિમાં કોઈક નવી સ્થિતિ સર્જાય તો તે બધાનું ધ્યાન આકર્ષે. જસ્ટ ફોર એક્ઝામ્પલ, દાખલા તરીકે દરરોજ પેન્ટ શર્ટ પહેરીને આવતા શિક્ષક કોઈ દિવસ જે લહેંગો ઝભ્ભો હોય પહેરીને આવે તો તે પણ બધાના ધ્યાનનું આકર્ષણ બને છે. જો મિત્રો કેવી રીતે આપણને અહીંયા ઉદાહરણ આપેલું હોય કે કોઈ એકને એક રૂટિન ચાલુ હોય, બરોબર, અને અચાનક ક્યારેક એના બિહેવિયરમાં તમે જોતા હો છો તો તરત આપણને ખ્યાલ આવશે કે ભાઈ કાંઈક આ જે વ્યક્તિ બરોબર આ વસ્તુ છે આમાં કંઈક ફેરફાર અથવા તો તફાવત જોવા મળી રહ્યો છે. તો એ એક ઉદ્દીપકમાં નવીનતાનું એક ઉદાહરણ એ પ્રસ્તુત કરી શકાય છે. ત્યાર પછી આપણે ઉદ્દીપકનું પુનરાવર્તન, એમાં જ વસ્તુલક્ષી ઘટકમાં, બરોબર, તો કે એકના એક ઉદ્દીપકને વારંવાર રજૂ કરાય તો તે ધ્યાન આકર્ષે છે. બરોબર, ચૂંટણી વખતે ટીવી કે રેડિયો પર અનેક વાર એક જ બાબત રજૂ થાય છે, જેથી એકાદ વાર તો લોકોના ધ્યાન પર આ વિગત આવી શકે છે. આમ પુનરાવર્તન અને ધ્યાન આકર્ષણનું એક પરિબળ બની રહે છે, એક ઘટક છે તે બની રહેતું હોય છે. એટલે મીન્સ કે અહીંયા જસ્ટ તમને એક સામાન્ય ઉદાહરણ આપું કે દાખલા તરીકે કોઈ પણ જગ્યાએ આપણે ક્યારેક તમે જોજો કે રોડ ઉપર છે એ કોઈ વૃક્ષો વાવેલા હોય તો વૃક્ષોની ઉપર છે કોઈ હાઇલાઇટ અથવા તો પેમ્પલેટ મારેલું હોય તો પેમ્પલેટ છેક સુધી જેટલા વૃક્ષો હશે ત્યાં સુધી મારેલું હોય છે, બરોબર? સતત નિરંતર વારંવાર આપણી આંખની સમક્ષ એ આવ્યા કરે, એટલે કે એનું પુનરાવર્તન થયા કરે. અને પુનરાવર્તનને કારણે આપણું ધ્યાન ન આપણે એ તરફ ન જોવું હોય તો પણ જો જોવાઈ જાય અને એ એના એ છે માહિતી છે આપણે ગ્રહણ કરતા હોઈએ છીએ. આ સાથે જ અન્ય એવી ઘણી બધી બાબતો છે કે જે પુનરાવર્તનને કારણે છે આપણું ધ્યાન છે તે તરફ ખેંચતું હોય છે. તો મિત્રો, આ પછી અમે જે વાત કરશું તો કે વસ્તુલક્ષી ઘટકો કે નિર્ધારકો અથવા તો પરિબળો વિશે આપણે વાત કરીએ. હવે પછી આપણે જે મહત્વના ઘટકો તરીકે આપણે વાત કરીએ તો કયા ઘટકો? તો કે <clears throat> વ્યક્તિલક્ષી, બરોબર? તો વ્યક્તિલક્ષી ઘટકોની વાત કરીએ. સોરી, એક ઘટક છે તે બાકી રહી ગયું છે, બરોબર? આપણે એક ઘટક વિશે પણ એ ચર્ચા કરીએ કે ઉદ્દીપકનો રંગ. આધુનિક સમયમાં જાહેરાતો દ્વારા પ્રચાર માટે માત્ર સફેદ કે કાળા રંગ નહીં પણ પાટાઘેરા અને વિવિધ જે રંગોવાળી વસ્તુઓનો ઉપયોગ કરી જે લોકોના ધ્યાનને ઝડપથી આકર્ષવામાં આવે છે. તમે જોતા હોય તો મિત્રો, જે જાહેરાત કરવામાં આવે, જે પેમ્પલેટ બનાવવામાં આવે, એટલે કોઈ મોટા પોસ્ટર બનાવવામાં આવે, તમે જોયું એમાં ઘાટા અને ડાર્ક રંગો હોય વધુ, ખાસ કરીને તો રેડ, બ્લુ છે, ગ્રીન છે, બરોબર? જે એવા રંગો હોય, જાંબલી છે, આવા જે રંગો છે એનું ધ્યાન આપણું તરત જ એ તરફ ખેંચાઈ જતું. તમે આ જસ્ટ ફોર જોજો એક્ઝામ્પલ કે ગુલાબી, અહીં ગુલાબીમાં હું ગુલાબી રંગ યુઝ કરું તો ઓછો ઇફેક્ટિવ રહેશે, પણ એની જગ્યાએ હું તમને જોજો કે રેડ રંગ છે, બરોબર? રેડ રંગનો યુઝ કરો તો રેડ રંગ છે એ તમારું ધ્યાન છે એ તમારું ઝડપથી ખેંચશે. અહીંયા જે આપણે કોરામાં, બરોબર, ફિલઅપ કરવાનો પ્રયત્ન કરીએ તો તમને ખ્યાલ આવે, બરોબર? જોજો રેડ રંગ અને એની જગ્યાએ આપણે યલો, જો યલોનું પણ જોઈ લઈએ, જો તફાવત પડશે, પડે છે તફાવત, બરોબર? ઇફેક્ટિવ અને એટ્રેક્ટિવ કયો લાગશે? તો રેડ. આ સિવાય બ્લુ પણ હોઈ શકે, બરોબર? બ્લુ પણ હોઈ શકે. જસ્ટ ફોર એક્ઝામ્પલ સમજવા ખાતર માત્ર ને માત્ર. તો આવા રંગોનો પણ ઉપયોગ છે એ જે આપણે કહેતા હોય કે જાહેરાતો માટે પણ છે કરવામાં આવતો હોય છે. સફેદ કાળા રંગના વર્તમાનપત્રમાં રંગીન તસવીરો આકર્ષક લાગતા બધા જ વાચકોનું ધ્યાન છે તરત એ તરફ ખેંચાતું હોય. પોસ્ટરો, પુસ્તકોના મુખપૃષ્ઠ સુંદર રંગીન તેમજ કલાત્મક રીતે રજૂ થતા ખરીદનાર તે વસ્તુ એ ખરીદવા માટે પ્રેરાતો હોય. ભલે એ વસ્તુમાં કાંઈ જ ન હોય, આપણે જોતા ઓહો કેવું મસ્ત હોય, ઉપરથી આપણે જસ્ટ ફોર ખાલી ફૂલસ્કેપ ચોપડો લેવા જતા હોય તો પણ ઉપર એક સારો એવો રંગીન ફોટો આપેલો હોય, બરોબર? એ ફોટાને જોઈને એટલા અટ્રેક્ટિવ થઈ જતા હોય કે અંદરની પુસ્તક જે ફૂલસ્કેપ ચોપડો છે તે તેના જે પૃષ્ઠ છે, બરોબર, જે પાનાઓ છે એની ક્વોલિટી એ આપણે તપાસતા હોતા નથી, બરોબર. લખવા માટે વ્યવસ્થિત છે કે કેમ, પેજ છે પાતળા છે કે કેમ, એ વગેરે તપાસવાનું આપણે રહી જતું હોય છે. તો અમુક વાર આવા જે રંગીન ઉદ્દીપકોના રંગોને કારણે છે પણ આપણે જાહેરાત અથવા જાહેરાતો પ્રચાર કરવામાં એ ખૂબ જ વ્યાપક પ્રમાણમાં એ એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. હવે પછી મિત્રો આપણે વાત કરીએ તો કે જે વાત કરી કે વ્યક્તિલક્ષી ઘટકો, બરોબર, જે બીજા ભાગમાં ડિવાઇડેશન કરેલું છે કે ઘટકો અથવા નિર્ધારકો છે એ એના મુખ્યત્વે ધ્યાનના નિર્ધારકોમાં બે ભાગો છે. એમાં આપણે વસ્તુલક્ષી ઘટકો વિશે માહિતી મેળવી અને હવે પછી આપણે વ્યક્તિલક્ષી કે આંતરિક નિર્ધારકો વિશે માહિતી મેળવીશું. અહીંયા આપણને જસ્ટ ફોર અહીંયા જો કલર ડિફરન્ટ તમને દેખાય, બેકગ્રાઉન્ડ ને બ્લેક છે વ્યવસ્થિત નથી દેખાતું, પણ પરંતુ અહીં પાછળ હું વ્હાઇટ અથવા તો કોઈ બીજું બેકગ્રાઉન્ડ મૂકી દીધેલું હોત તો વધારે સારું લાગે. તો અહીંયા આપણે વાત કરશું વ્યક્તિલક્ષી અથવા તો યાંત્રિક જે નિર્ધારકો કે ઘટકો, માનવી સાથે સંકળાયેલા શારીરિક કે માનસિક ઘટકોને આંતરિક કે વ્યક્તિલક્ષી નિર્ધારકો કે ઘટકો તરીકે ઓળખવામાં આવે છે. માનવી સાથે એટલે અહીંયા આવશે વ્યક્તિના અનુભવો આવશે, વ્યક્તિનું શિક્ષણ આવશે, વ્યક્તિના વ્યક્તિમાં રહેલી કોઈ પણ પ્રકારની ટેવ આવશે, બરોબર, પછી એની એની રસ રુચિ આવશે વગેરે જે ઘટકો છે એ આંતરિક ઘટકો તરીકે ઓળખી શકાય છે. જસ્ટ ફોર હવે આપણે જોઈશું કે સ્ટેપ બાય સ્ટેપ જે ઘટકો છે એની સમજૂતી મેળવીએ. પહેલી વાત કરેલી છે રસ કે અભિરુચિ, મહત્વનો અને અગત્યનો ટોપિક, બરોબર. રસ કે અભિરુચિ, રસ કે કે અભિરુચિ છે વ્યક્તિને જે બાબતમાં રસ હોય તેના પ્રત્યે તે વધારે ધ્યાન આપે છે. જસ્ટ ફોર આપણે ધ્યાનની લાક્ષણિકતાઓમાં પણ આપણે અભ્યાસ કર્યો કે ભાઈ વ્યક્તિ છે, માની લો કે કોઈ કોઈને ક્રિકેટનો રસ છે તો એ છાપા વાંચવામાં સૌ પ્રથમ સ્પોર્ટનું પેજ છે વધારે અથવા તો ઝડપથી અથવા તો એના તરફ એનું ધ્યાન છે ઝડપથી જતું રહેતું હોય છે. તો એ રસની રસ છે એ વ્યક્તિલક્ષી ઘટક અથવા તો આંતરિક નિર્ધારક તરીકે ઓળખી શકાય છે. અહીંયા સૌથી અને મહત્વનો બોર્ડની પરીક્ષામાં પૂછાતો પ્રશ્ન તેમજ કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ પ્રશ્ન પૂછાતો હોય કે રસ એ ધ્યાનની જનની છે, ખાલી જગ્યાએ ધ્યાનની જનની છે, બરોબર. કયું પાસું એ ધ્યાનની જનની તરીકે ઓળખવામાં આવે છે? જનની મીન્સ કે માતા, આપણે સૌ જાણીએ છીએ. એટલે ધ્યાન અપાવવા ખાતર અથવા તો આપણે ધ્યાન આપતા હોઈએ છીએ એની પાછળ ક્યાંક ને ક્યાંક આપણો રસ અથવા તો અભિરુચિ છે જોડાયેલી હોય છે. વ્યક્તિને કોઈ વસ્તુ, ઘટના કે પદાર્થમાં રસ ન હોય તો ધ્યાનનું આકર્ષવું મુશ્કેલ છે, બરોબર. કોઈ ઇન્ટરેસ્ટ વગરની વાત કરે, કોઈ ઇન્ટરેસ્ટ વગરની વસ્તુ તમારી સામે પ્રસ્તુત કરે, બરોબર, તો એ બાબતમાં છે તમને ધ્યાન નહીં આપો, બરોબર, તમારું ધ્યાન છે બીજે જ રહે છે. તો અહીંયા એ જ સ્પષ્ટતા કરેલી કે વ્યક્તિને જો રસ ના હોય તો તે વ્યક્તિને એ એની તરફ ધ્યાન આકર્ષવું ઘણીવાર મુશ્કેલ બની જતું હોય છે. દાખલા તરીકે સંગીતકારનું ધ્યાન તર્જ કે સુર તરફ ગયા વિના રહેતું જ નથી. એવી જ રીતે ક્રિકેટના રસિયાઓ ક્રિકેટના કુલ રન અને કોમેન્ટ્રી પ્રત્યે આકર્ષાયા વિના રહેતા નથી. આ જ બાબત મનોવૈજ્ઞાનિકો મનોવૈજ્ઞાનિકોના જે કંઈ મતે રસ કે અભિરુચિ ધ્યાન આકર્ષે એટલું જ નહીં, પરંતુ ધ્યાનને જકડી પણ રાખે છે. એટલે એકને એક સ્થિર તમે જોજો, તમને રસ હશે ને કે માની લો કે ક્રિકેટમાં રસ હોય, નાના છોકરાઓ હશે, બરોબર, જે નાના છોકરાઓ હશે એને વધુમાં વધુ તમે જોજો, બરોબર. વાત કરીએ ફરીથી આપણે પ્રયત્ન કરીએ તો, બરોબર, તો કે ક્રિકેટના કુલ રન અને કોમેન્ટ્રી પ્રત્યે આકર્ષાયા વિના રહેતા નથી અને મનોવૈજ્ઞાનિકોના મતે રસ કે રુચિ એ ધ્યાન આકર્ષે એટલું જ નહીં, ધ્યાનને જકડી પણ રાખે છે. જકડી રાખવું મીન્સ કે એને પકડી રાખે. જે તે જગ્યાએ જે વ્યક્તિને જેમાં રસ હશે, બરોબર, દાખલા તરીકે કોઈ વ્યક્તિ છે તો એને આપણે વાત કરીએ ક્રિકેટમાં રસ છે તો કોઈ જગ્યાએ એ ચાલ્યો જતો હશે અને ટીવી શો જોતો હશે, ટીવી શો આવશે તો તરત જ ત્યાં ઊભો રહી જશે, કારણ કે એને એમાં રસ છે, બરોબર. એવી જ રીતે કોઈ વસ્તુ જે વ્યક્તિને જેમાં રસ છે એ વ્યક્તિ તરત જ તેમાં એ અટકી જતો હોય છે. આ સાથે જ મેકડોગલ છે, બરોબર, એને અભિરુચિને અપ્રગટ ધ્યાન તરીકે પણ ઓળખાવેલું છે. ત્યાર પછી આપણે જોઈએ એ પછીના જે બાબતોની વાત કરીએ તો કે રસ અને અભિરુચિ પછી આવે છે ટેવ. ટેવ કે વ્યસન, આપણે એવું વાત કરીએ ટેવની, અથવા તો આપણે એવું પણ કહી શકાય કે ટેવ કે વ્યસનને કારણે પણ વ્યક્તિનું ધ્યાન ખેંચાતું જોવા મળે છે. ટેવ છે એ મુખ્યત્વે બે પ્રકારની હોય છે. આપણે કહેવું હોય તો સુટેવો, બરોબર, એટલે કે સારી ટેવો, અહીંયા સુટેવો એટલે કે એસ, અને એક કુટેવો, બરોબર. સુટેવો વ્યક્તિના વર્તનમાં, બરોબર, એક વિધાયક રૂપે એક વિધાયક રૂપે એ પ્રગતિ કરે છે, બરોબર, એક વિધાયક રીતે નિરંતર પ્રગતિ કરે છે. જ્યારે કુટેવો છે એ એનું જે મોરલ વેલ્યુ છે એ ડાઉન કરે. શું કરે છે? ડાઉન કરે છે. તો એ પણ આપણે ધ્યાન રાખવું જોઈએ કે આપણા આપણા જીવનમાં આપણે આપણા જીવનમાં કેવા પ્રકારની ટેવો વિકસાવવી, બરોબર, કેવી રીતે એનું અમલીકરણ કરવું, તો એ બાબત છે ટેવ સાથે જ જોડાયેલી છે. અમુક વાર વાત કરીએ કે ટેવ કે વ્યસનને કારણે પણ વ્યક્તિનું ધ્યાન છે એ ખેંચાતું જોવા મળતું હોય છે. કોઈ વ્યક્તિ વ્યસન કરે છે તો એ વ્યસન કરતી વ્યક્તિ તરફ અથવા તો કોઈ પણ તમાકુ, માવો, બીડી કે કહેવાય ને કે ટેવવાળી વ્યક્તિ અજાણ્યા વિસ્તારમાં પણ આવી વસ્તુઓ અને વ્યક્તિઓને શોધી જ લે છે. કહેવાનો અર્થ એ કે જે વ્યક્તિને જેમાં જે બાબતની ટેવ છે એ વ્યક્તિને એ એ તરફ એ વર્તન ખેંચી જતું હોય છે.
ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો કે શિક્ષણ, એજ્યુકેશનની પણ વાત કરી શકાય, બરોબર. વ્યક્તિને કેવા પ્રકારનું શિક્ષણ મળેલું છે એના આધારે છે એ વ્યક્તિનું ધ્યાન છે એ જે તે બાબત ઉપર જતું હોય છે. શિક્ષણ પણ ધ્યાનમાં અગત્યની ભૂમિકા ભજવે છે. શિક્ષણ પણ ધ્યાનમાં અગત્યની ભૂમિકા ભજવે છે. જેનું જેવું શિક્ષણ તેનું તેવું ધ્યાન. આપણે જે કહેવાય ને કે જેવા વિચારો તેવું આચરણ, તો એના સંદર્ભમાં જ કહી શકાય, બરોબર. જેવા વિચારો તેવું આચરણ, એવી જ રીતે જેવું શિક્ષણ તેવું જ ધ્યાન. એ બાબત અહીંયા સ્પષ્ટ કરેલી. ડૉક્ટરનું ધ્યાન છે દર્દી અને દવા તરફ જતું હોય છે, ત્યારે બાંધકામ કે ઇજનેરનું ધ્યાન છે બાંધકામની વસ્તુઓ અને ઇમારતોની નવીન રચના તરફ જતું હોય છે. તો શિક્ષણની અસર પણ વ્યક્તિના વર્તન ઉપર ક્યાંક ને ક્યાંક જોવા મળતી હોય છે. ત્યાર પછીના જે ઘટક વિશે વાત કરીએ તો કે મનોશારીરિક સ્થિતિ. જોજો તમે કે વ્યક્તિની શારીરિક કે માનસિક સ્થિતિ વ્યક્તિના ધ્યાનને આકર્ષિત કરતી હોય છે. મનોશારીરિક સ્થિતિ, બરોબર, કે શારીરિક અને માનસિક સ્થિતિ બંને એ વ્યક્તિના ધ્યાનને આકર્ષિત કરે. કે વ્યક્તિ જ્યાં અટકે છે, ક્યાં ઊભો રહી જાય છે, તો એના આધારે આપણે કહી શકાય કે ભાઈ આ વ્યક્તિને આ બાબતમાં એના મનમાં છે આ પ્રકારના વિચારો ચાલી રહ્યા છે. કંઈક પણ વાગવાથી થતો ઘા, બરોબર, કંઈ પણ વાગવાથી થતો ઘા અને તેનો દુખાવો વ્યક્તિના ધ્યાનને વારંવાર આકર્ષે છે. માનસિક તંગદિલી અને ચિંતા પણ ધ્યાનને અસર કરે છે, બરોબર. તણાવ હોય વગેરે બાબત છે એ મનોશારીરિક સ્થિતિને સાથે સંકળાયેલી છે અને વ્યક્તિને ક્યાંક ને ક્યાંક આપણે જોતા હોય માથું દુખતું હોય એટલે વારંવાર આપણે કહેવાય ને કે એ તરફ હાથ લઈ જઈએ અથવા તો એવા પ્રકારનું બાહ્ય વર્તન છે એ કરતા હોઈએ છીએ. આ સાથે જ એ પછીનું જે એ ઘટક વિશે વાત કરીએ તો કે અનુભવ. આ એક વધારાનો જે મુદ્દો છે આપણે એડ કરેલો છે. અનુભવ પણ વ્યક્તિ પોતાના જીવનમાં કંઈક કંઈક ને કંઈક એટલે વિવિધ પ્રકારના છે અનુભવો થતા હોય છે અને એની સાથે તેનું ધ્યાન તેના મનોશારીરિક રીતે જોડાયેલું હોય છે, તેમજ તેના ભૂતકાળ અને વર્તમાન સ્થિતિ સાથે કહેવાય ને કે મહત્વનો ભાગ ભજવતી હોય છે. મહત્વનો, અહીંયા આપણે થોડુંક ટાઈપિંગ મિસ્ટેક થોડુંક થઈ ગયું, બરોબર. મહત્વનો મહત્વની બાબત છે એ સ્પષ્ટ કરવાની હોય છે. તો મિત્રો, જે આજે આજે લેક્ચરમાં આપણે વાત કરી કે ધ્યાનના ઘટકો વિશે, એમાં ખાસ કરીને ધ્યાનના વસ્તુલક્ષી ઘટકો એટલે અથવા તો બાહ્ય ઘટકો કે નિર્ધારકો અથવા તો પરિબળો પણ કહી શકાય છે, બરોબર. પરીક્ષામાં ઘણીવાર છે આ મહત્વનો પ્રશ્ન છે પૂછાતો હોય, કોઈ પણ એક એક મુદ્દો પણ લઈને પૂછાય પૂછાતો હોય કે બરોબર કે ઘટકો છે અથવા તો એક માર્કમાં પણ પ્રશ્ન પૂછાય છે વન લાઇનરમાં કે ભાઈ ધ્યાનના છે ઘટકો કેટલા છે, કયા કયા, બરોબર, વસ્તુલક્ષી ઘટકો કેટલા છે અથવા તો કયા કયા, એવી જ રીતે વ્યક્તિલક્ષી ઘટકો કેટલા છે, કયા કયા, અને સંપૂર્ણ જે પ્રશ્ન એ ઘણીવાર પૂછાતો હોય પાંચ માર્કમાં કે ધ્યાનના ઘટકો છે વસ્તુલક્ષી ઘટકો સવિસ્તાર સમજાવો, વ્યક્તિલક્ષી ઘટકો સવિસ્તાર સમજાવો.